Good morning.
Good morning.
જુઓ, અહીંયા એક ચિત્ર છે. એ ચિત્રનું તમારે બરાબર અવલોકન કરવાનું છે. ચિત્રમાં શું છે એ જોવાનું છે અને પછી હું જે પ્રશ્ન પૂછું તેનો જવાબ આપવાનો છે. ચાલો, આ ચિત્ર શાનું છે?
જંગલ.
જંગલના ચિત્રની અંદર તમને શું દેખાય છે?
પોપટ, વાઘ, સિંહ, હાથી, પોપટ, ચકલી, કબૂતર, ડોલ્ફિન, માછલી, દેડકા, અજગર, વાંદરો, ચકલી, જંગલી ભૂંડ,
જંગલી ભૂંડ પણ છે ભાઈ. જુઓ, અહીંયા છે ને જંગલી ભૂંડ.
જીરાફ, જીરાફ, હરણ,
હા, ખૂબ સરસ.
ઉંદેડું,
ઉંદર પણ છે ભાઈ. જો, અહીંયા તો જંગલમાં આ સિંહની બાજુમાં જ છે ઉંદર.
હંસ,
જુઓ કેવું બેઠું છે, છે ને?
હંસ.
હા, પછી જુઓ તો હંસની સાથે કોણ તરે છે?
બચ્ચા.
કેટલા બચ્ચા છે?
ત્રણ.
પછી આ વાંદરાભાઈ શું કરે છે જુઓ તો.
ડાળ પર લટક્યા છે.
જો, એ હસે છે, હે ને? કેમ હસતા હશે?
હાથી છે ને પાણીમાં પડ્યો ને એટલે.
એટલે ને હસવું આવે છે એવું. પછી જુઓ તો આ જીરાફ દેખાયા?
હા.
હે, કેવી રીતે તમને જુદા લાગે છે આ બધા કરતા?
એમની ડોકી ઊંચી છે ને એટલે.
હા, એની ડોક જુઓ તો કેવી લાંબી છે, છે ને? હે, અને આ હાથીભાઈ શું કરે છે?
પાણી સૂંઢમાં લઈને નાખે છે.
ક્યાં નાખે છે?
એના શરીર પર નાખે છે.
હા, એના શરીર પર નાખે છે અને નાય છે. જુઓ તો, છે ને? અને આ શું દેખાય છે?
પોપટ.
પોપટ. કેટલા પોપટ છે જુઓ, ગણી નાખો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છે ને, છ પોપટ છે. હવે આ ચકલી જોઈ છે કોઈ દિવસ? નથી જોઈ?
ના.
એનું નામ નથી ખબર ને? હે, એને ઝેબ્રા ફિન્ચ કહેવાય.
ના. Zebra
zebra Finch. શું કહેવાય?
Zebra
zebra Finch કહેવાય આને. જુઓ, આ પક્ષી જુઓ તો, કાળા રંગનું. આ જોયું છે કોઈ દિવસ?
ના.
એને શું કહેવાય ખબર? તુર્કી. એક પ્રકારની મરઘી જ છે એ પણ, હે ને?
તુર્કી.
એને તુર્કી કહેવાય. જો, એ ક્યાં જાય છે?
હે, ક્યાં જતી લાગે છે તમને?
મગર.
મગરની પાસે જાય છે. તો એને બીક ના લાગે? હે, લાગે?
લાગે.
તો પછી કેમ જતી હશે? જો આ બાજુ જુઓ તો આ મગર પણ જો શું કરે છે?
ખાવા. એને ખાવા
એના ખાવા માટે જો મોઢું ખુલ્લું કર્યું છે, છે ને? તો પછી એ કેમ ત્યાં જાય છે? એને બીક ના લાગે એની? હે,
લાગે.
લાગે ને? લાગે એને બીક? હે, તો પછી શા માટે જતી હશે ત્યાં?
હા હા. મગર એને ઓળખતો હશે.
હે ને, મગર એને ઓળખતો હશે એટલે એને બીક નહીં લાગતી હોય. હે, આ બાજુ જુઓ તો આ જો આ વાઘ છે અને એની બાજુમાં કોણ છે?
સિંહ.
શું કરે છે એ લોકો?
હસે છે.
હસે છે. કેમ હસતા હશે ભાઈ એ લોકો?
રીંછ આ રીતે ખાય છે ને એટલે.
એટલે એવી રીતે હસવું આવે છે. હે, રીંછને જોઈને હસવું આવે છે. પણ એ તો આમના ફરીને બેઠા છે, જુઓ તો.
ડોલ્ફિનને કૂદતી જોઈને હસતા હશે.
હા ભાઈ, જુઓ તો આ ડોલ્ફિન પાણીમાં કૂદે છે ને, એટલે કદાચ એને જોઈને પણ ખુશ થતા હોય, બરાબર ને? ડોલ્ફિનની પાછળ કેટલી માછલીઓ છે?
બે.
પછી આ જુઓ, આ કોણ છે?
રીંછ.
એ શું કરે છે?
મધ ખાય છે.
મધ ખાય છે. શેમાંથી મધ લઈને ખાય છે?
મધના પૂડામાંથી.
તો એ મધપૂડામાં કોણ છે જુઓ તો?
મધમાખી.
મધમાખી છે ને? તો રીંછને કરડે નહીં?
કરડે.
કરડે તો પછી
રીંછના વાળ હોય ને એટલે એનાથી ડંખ ના મારે.
હા, રીંછના શરીર પર બહુ બધા વાળ હોય એટલે એના ડંખ નહીં લાગતા એને, બરાબર ને? એટલે મધ ખાવા જાય છે ત્યાં અને એને મધ બહુ ભાવે. આ બાજુ જુઓ તો ઝાડની પાછળ કોણ છે જુઓ?
હરણ.
કેમ ત્યાં ભરાઈ ગયા છે?
રીંછની બીક લાગે એટલે.
રીંછની બીક લાગી એટલે, બરાબર છે. જો તો કદાચ બીક લાગી હોય ને એટલે ત્યાં સંતાઈ ગયા છે. અને આ સિંહની બાજુમાં જુઓ તો આ ઉંદરભાઈ કેમ ખુશ થતા હશે?
ડોલ્ફિન કૂદતા છે એટલે.
એને જોઈને. આ બાજુ જુઓ, આ શું દેખાય છે?
દેડકા.
હા, દેડકા પણ શું જુએ છે?
ડોલ્ફિન.
ડોલ્ફિનને જુએ છે, એની સાથે માછલીઓ છે એને જુએ છે. જો તો, અને દેડકાની પાછળ કોણ છે? આ
હા, અજગર.
અજગર. તો હવે એ શું કરશે?
પાણીમાં કૂદી જશે.
દેડકાને ખાવા જશે. તો પછી દેડકા શું કરશે?
પાણીમાં કૂદી જશે.
પાણીમાં કૂદી જશે.
આ હંસ જુઓ તો ક્યાં તરવા જતો હશે?
માછલી બાજુ.
હે ને? જો તો આ હંસ એના બચ્ચાઓને લઈને જાય છે, છે ને, પાણીમાં તરે છે, જુઓ. પછી આ શું દેખાય છે?
કબૂતર.
કબૂતર છે. કેટલા કબૂતર છે જુઓ તો.
એક, બે, ત્રણ.
શું કરે છે?
પૂરા.
ઉડે છે. જુઓ તો આ વાંદરો જુઓ, લટકેલો છે ને, પણ એ એ આવું આવજો કરે છે બસ.
હા.
જો દેખાયું? એ વાંદરો શું કરે છે?
આવજો.
આવજો કરે છે. કોને આવજો કરતો હશે?
ડોલ્ફિન.
ડોલ્ફિનને આવજો કરતો હશે. હા, જો તો એવું કહેતો હશે આવજે, એવું ને? હે, પછી મને કહેશો જીરાફ કેટલા છે?
એક, બે.
આ હાથીભાઈ પાણીથી કેમ નહાતા હશે?
એમને બહુ ગરમી લાગી હશે.
ગરમી લાગી હશે એટલે. તમે જોયા છે હાથીભાઈને?
ના.
નથી જોયા? કોઈ દિવસ નથી જોયા? ટીવીમાં જોયા?
હા.
હા, જો હાથીને જોવું હોય ને તો પ્રાણી સંગ્રહાલયમાં જવું પડે, ત્યાં હોય.
અને કમાટી બા.
કમાટી બાગ હવે કમાટી બાગમાં નથી પણ, હે ને, પહેલાં હતા.
એમાં આપણે એવું કે કે હવે નવા આયા.
નવા આયા? સારું, તો નવા આયા હોય તો આપણે જોવા જઈશું બધા.
વાઘ, સિંહ એ બધું જ છે,
હા, એ તો છે, એ તો છે.
પણ હાથી નથી.
હાથી નથી. જો આવા આવા છે ને, આ પક્ષી જોવા હોય ને તોય આપણે કમાટી બાગ જવાનું, ત્યાં બહુ બધા છે. કાકા કૌવા, બરાબર ને, કાતુઆ એને એવું પણ કહેવાય.
જંગલી ભૂંડ બી હોય.
બહુ જો તો ક્યાં છે જંગલી ભૂંડ?
આ ત્રણ.
અરે કેટલા છે?
ત્રણ.
ત્રણ, ત્રણ છે જંગલી ભૂંડ તો જુઓ આની અંદર છે ને, કેવા દોડે છે નહીં?